ભાવનગર શહેરની ચિત્રા એસબીઆઈ બેંક બહારથી 75 લાખની લૂંટ થયા હોવાની ઘટના બની. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ તથા એસપી, ડીવાયએસપી સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. સમગ્ર બનાવ અંગેના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા. સીસીટીવીમાં જોઈ શકાય છે કે એક રોડ વચ્ચે આંતરીને એક્ટિવા ચાલક અને બાઇક ચાલક દ્વારા રૂપિયા ભરેલા બેગને થેલાની લૂંટ ચલાવવામાં આવી રહી છે. હાલ ભાવનગર એસપી, એલસીબી, એસઓજી સહિતની પોલીસની ટીમો દ્વારા આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી. એપીએમસીના વેપારીના રૂપિયા લેવા માટે તેમના બે માણસો ચિત્રા એસબીઆઈ બેંક પર આવ્યા હતા અને જે સમયે તેમની પાસેથી ત્રણ જેટલા ઇસમોએ લૂંટ કરી હોવાની જાણકારી પોલીસને આપી. આ બનાવના સંદર્ભે પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓ સુધી પહોંચવાની કાર્યવાહી હાથ ધરી.
હા નરેશભાઈ, તો એટલે થોડુંક લૂંટ થઈ છે તમારી.
જો હવે આવ્યા.
ના ના, એ આખો આપણે લઈ લીધો છે. કોન્ક્રીટનો નાખવાનો કેમેરો છે કે નહીં, એ ધીમે ધીમે કરતે ને એ પછી એ ડિવિઝન કરે મોટર મોટર શું છે. હા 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 હા. ના ના, એ બોર્ડ માર્યું કે નહીં તે તો આપી દીધો છે, નીકળ નહોતું એટલે આપણા બોર્ડ છે. આખો રોડ આપણો થઈ ગયો. હા, ફૂટપાથ નહીં, કબ્રસ્તાન પાછળ બધું મળી જાય. એ આપણા ક્લિક કઈ કે રોડે આપણા.
કોને બહુ કરી.
ઝૂમ દેખાશે ને, ફોટો પાડો, એનો ફોટો પાડો, તમારા ઝૂમ થઈ જાય.
જાઓ જો આગળ, આગળ જાઓ જો.
હા, ઓલાના કેમેરામાં પરફેક્ટ આવશે.
રેડી.